સોનલા વટકડીને રૂપલા કંગસડી, આવો બાલુડો જોગી નાવાન બેઠો રે ભરથરી. આવો બાલુડો જોગી નાવાન બેઠો રે ભરથરી. નહીં રે હે વાદળડીને, નહીં રે વીજળડી, આવો ચિંતાના નીર ક્યાંથી આવ્યા રે ભરથરી. આવો ચિંતાના નીર ક્યાંથી આવ્યા રે ભરથરી. આ દેશ રે જાજો રે દીકરા તમ પરદેશ જાજો રે, એક નવ રે જાજો રે બે નિબાન દેશ રે ભરથરી. એક નવ રે જાજો રે બે નિબાન દેશ રે ભરથરી.
રે, હે જોયા રે માળી અમે પરદેશ જોયા રે, એક નવ રે જોયો રે બેની બાલ દેશ રે ભરથરી, એક નવ રે જોયો રે બેની બાલ દેશ રે ભરથરી. સોનલા વાટકડી અને રૂપલા કંગસડી, આવો બાલુડો જોગી નાવા બેઠો રે ભરથરી. ગુજરાતી લોક સાહિત્યમાં રાજા ભરથરીના અનેક ભજનો, લોકગીતો મિત્રો ગુજરાતમાં ગવાયા છે અને આ તો ખૂબ જ અનેરું કમ્પોઝ છે મિત્રો, ખૂબ અનેરા શબ્દો છે, ખૂબ જ સુંદર સંવાદ છે, સંસાર અને વૈરાગ્યની વચ્ચેના સંવાદ છે મિત્રો. અને આજે હું તમને આ સુંદર કમ્પોઝ, આના સ્વરાંકન અને શબ્દો શીખવાડવા જઈ રહ્યો છું. તો હું મહેશ સોલંકી આપ સર્વને નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત કરી અને અમારા ક્લાસમાં આપ સર્વ અમારા વાલા દર્શક મિત્રો, અમારા સબસ્ક્રાઈબરો અને અમને લાઈક કરનારા સર્વ અમારા મહાનુભાવોને હું અને અમારી યુટ્યુબ કમિટી તથા અમારું ભજન મંડળ તથા શિવમ સંગીત ક્લાસ દ્વારા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આવો પધારો અમારી ચેનલમાં, અમારા ક્લાસમાં અને ખૂબ જ સંગીતનું જ્ઞાન પ્રાપ્ત કરો. ભજન, સંતવાણી, લોકગીત, ગરબા, ફિલ્મી સોંગનું જ્ઞાન મેળવો મિત્રો. હાર્મોનિયમ સાથે આને કેવી રીતે વગાડવું તેની સમજણ મેળવો. ખૂબ જ શાંતિથી ધીમે ધીમે એક એક શબ્દ અને સ્વર હું આપને સમજાવી રહ્યો છું મિત્રો. અને આપને અમારી આ શીખવાડવાની પદ્ધતિ પણ ખૂબ ખૂબ પસંદ આવી છે અને આપ ખૂબ પણ લાઈક કરો છો અને કોમેન્ટ સારા સારા લખો છો, તે બદલ પણ આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ છે મિત્રો. તો આવી જાઓ હાર્મોનિયમ પર અને આપણે આ સુંદર ભજન શીખીએ.
મિત્રો આપને હું આ સ્વરો બતાવી દઉં છું. અહીંયા મેં 4 સફેદ કરી છે મિત્રો, 5 કાળીએ ગાઈ શકાય, જે રીતે તમારે ગાવું એ રીતે ગાઈ શકાય મિત્રો. ઊંચું ગાઓ તો સારું લાગે છે. હું તો 5 કાળીએ ગાઉં છું આમ તો, પણ આ 4 સફેદી હું આપને બતાવું છું. તો જોઈ લે મિત્રો કયા કયા સ્વરો લાગે છે. સા રે મ પ મ ગ મ ગ રે સા. એક વિશેષતા છે મિત્રો, આ મિશ્ર કાફી પર આધારિત છે અને બંને ગ લેવામાં આવ્યો છે મિત્રો. શુદ્ધ ગ પણ લેવાય છે અને કોમળ ગ પણ લેવાય છે. કાફીમાં કોમળ ગ હોય છે મિત્રો, રાગ કાફીમાં કોમળ ગ હોય છે, પરંતુ મિશ્ર કાફી કરવામાં શુદ્ધ ગ પણ લાગે છે અને શુદ્ધ ની પણ લાગે છે મિત્રો. અહીંયા શુદ્ધ ગનો ઉપયોગ સુંદર રીતે કરવામાં આવ્યો છે મિત્રો. તો જો અહીંયા લખ્યું છે સોનલા વાટકડીને રૂપલા કંગસડી. હું વગાડું છું મિત્રો, જો સોનલા, હવે લા, લાને લાંબો કરવાનો છે મિત્રો, રેમાં સુધી લા લાંબો કરવાનો છે. બહુ સુંદર જગ્યા આપી છે. સોનલા લા લા, હવે લામાં 3 સ્વર છે મિત્રો. સા રે મ લા, પછી વાટકડીને એ સીધા સીધા મ મ છે. વાટકડીને મ મ મ મ, અને જો શુદ્ધ ગ આપે છે. રૂપલા ગ ગ મ કંગસડી ગ રે સા સા. બહુ સરસ સ્વરાંકન છે મિત્રો. ખૂબ કરુણતાના ભાવ પણ બતાવે છે, ભક્તિના ભાવ પણ બતાવે છે, વૈરાગ્યના ભાવ પણ બતાવે છે મિત્રો. આમાં આગળની લીટી બતાવ્યા પહેલાં મિત્રો એક વિનંતી કરું છું, અમારા હાર્મોનિયમ પર્સનલ ઓનલાઈન ક્લાસ ચાલુ થઈ ગયા છે અને અમુક જગ્યા ખાલી છે. આપની ઈચ્છા હોય તો જે નંબર અમે આપ્યો છે સંપર્ક નંબર, તેમાં કોલ કરી અને એની માહિતી મેળવી લેજો અને આપ ઈચ્છતા હો તો જોડાઈ જજો. અને બીજી લીટીમાં લખ્યું છે આવો બાલુડો જોગી નાવાને બેઠો રે ભરથરી. તો જો ત્યાં આવો બા, હવે અહીંયા બા શબ્દ લખ્યું છે, આવોમાં સા સાથે, બામાં 3 અક્ષર છે. બા સા રે મ, આવો બા લુડો મમ જોગી ગમ. જો શુદ્ધ ગ છે મિત્રો, અહીંયા જોગીમાં શુદ્ધ ગ છે. ગમ જોગી નાવાને ગગરે, અહીંયા પાછો કોમળ ગ આપ્યા મિત્રો. ગગરે ના નાવાને બેઠો રે સા સા રે સા સા રે બેઠો રે. હવે રે રે એક જ અક્ષર છે મિત્રો, અને ત્યાં સ્વર ત્રણ છે. રે રે ગ ગ ભરથરી રે સા સા સા. આ રીતે આ મુખડું બન્યું મિત્રો. અને હવે મેં થોડુંક અંદાજથી આને બીજો અંતરો આપ્યો છે મિત્રો. એક અંતરો મેં અહીંયા લખ્યો છે. અંતરા તો ખૂબ જ છે આના, તમારે તમારી પદ્ધતિથી આને ગાજો મિત્રો. સ્વરાંકન આના આ જ છે. અહીંયા એક અંતરો મેં લખ્યો છે. એ નહીં રે વાદળડી ને નહીં રે વીજળડી, આવા ઓચિંતાના નીર ક્યાંથી આવ્યા રે ભરથરી. તો એને મેં મારા અંદાજે ગાયું છે મિત્રો. તો અહીંયા લખ્યું છે હે, તો એને મેં ખૂબ જ આલાપને મીંડપૂર્વક આલાપ આપ્યો છે મિત્રો. તમે જુઓ. પ નહીં રે પ પ મગરે સા. હવે આ મગરે સા ખેંચી લાવવું પડશે મિત્રો, તો સુંદર લાગશે. મેં આગળ ગાયું છે મિત્રો, તમે જોજો. અને મિત્રો આગળ હું ગાઉં છું આને, બરાબર છે, હું ગાઉં છું અને તમે સાંભળશો તો જ તમને આનો અંદાજ આવશે કે આ કઈ રીતે બનશે. આજ બે ત્રણ કોલ આવ્યા હતા મિત્રો, એમના સામાન્ય પ્રશ્ન હતા કે તમે ગાઓ છો એવું કેમ નહીં બનતું. તો મિત્રો પહેલાં હું આગળ ગાઉં છું એને તમે બરાબર સાંભળશો તો જ બનશે. તો આગળ મેં ગાવી એ સાંભળજો મિત્રો, કેમ કે મેં ગાવી એ રીતે મેં આ સ્વરો લખ્યા છે. તો જો હું ગાઉં છું. એ નહીં રે પ પ પ મગરે સા, હે નહીં એ વાદળાડીને હે પ પ પ પ પ નહીં રે મ મ પ વીજળડી મગરે સા. પછી આવા ઓચિંતાના નીર ક્યાંથી આવ્યા, એ ઉપર જે સ્વરો હતા એ રીતે જ છે મિત્રો. આવા ઓચિંતાના સરે સ સ સરે મ મ મ મ નીર ગમ ક્યાંથી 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 આવ્યા, ગ ગરે આવ્યા સા સા રે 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 ગ ગ ભરથરી.
તો આ રીતે આને ગાવાનું છે મિત્રો, ખૂબ ભાવપૂર્વક અને ખૂબ જ અંદાજથી ગાવાનું છે. આગળ મેં ગાયું છે મિત્રો, તેને સાંભળજો. અને અહીંયા હું આ ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. આગળના ક્લાસમાં કંઈક નવું લઈને આવીશ મિત્રો, આપ જોતા રહો. અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય મિત્રો તો સબસ્ક્રાઈબ કરજો અને અમારી આખી ચેનલની મુલાકાત લેજો મિત્રો. અનેક પ્રકારનું મેં સંગીત આપ્યું છે. તો ચાલો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.